DNTV, a leading local news channel of Vadodara.
વડોદરા શહેરના ગોત્રી યોગીનગર ખાતે રહેતા અનિકેત દેસાઈ અને તેના મિત્રો બાઇક પર હરિનગર ખાતે કોઈ કામ અર્થે જઈ રહ્યા હતા, ત્યારે અજાણ્યા ફોર વ્હીલર ચાલકે યસ કોમ્પ્લેક્સ પાસે બાઇકને ટક્કર મારીને તેને માર માર્યાના આક્ષેપો કરવામાં આવ્યા. મિત્ર દીપક અને આર્યન તેમને સારવાર અર્થે ગોત્રી હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા. તેઓ દ્વારા કહેવામાં આવ્યું કે કાર ચાલકે મારી બાઇકને ટક્કર મારી. કાર ચાલકે ટક્કર મારી હોવા છતાં કાર ચાલક અને કારમાં બેઠેલ અન્ય વ્યક્તિઓ ઉતરીને બાઇક સવારને માર માર્યો હતો. તેના નાકમાંથી અને મોઢામાંથી લોહી નીકળતું હતું, એટલે મારા મિત્રોએ મને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે લઈ ગયા. આ અંગે મેં પોલીસ ફરિયાદ પણ નોંધાઈ હોવાનું જણાવ્યું હતું.
મારે આના વિરુદ્ધમાં જાહેર સમાજના.
મેં યોગીનગરથી હરિનગર જતો હતો જબ્બા ફિટિંગ કરાવવા માટે, અને ત્યાં યસ કોમ્પ્લેક્સથી અમે આગળ નીકળ્યા તો પેલા પાર્ટી ઓવરટેક મારીને આગળ નીકળી ગયો. આગળ આવીને મેં કીધું અંકલને કે અંકલ, થોડી શાંતિથી ગાડી ચલાવો. આગળ ઊભી રાખીને અમે જીએમઈ હોસ્પિટલની આગળ ઊભા રાખીને કીધું કે અંકલ, શાંતિથી ગાડી ચલાવો. તો એમનો છોકરો ઉકળીને મારામારી કરવા પડ્યો અને જેમ તેમ બોલાવ્યું, ગારમ બધું.
શું કારણ શું બતાવ્યું હતું એમને? કયા કારણથી તમને માર માર્યો?
અમે એને કીધું કે શાંતિ, કે અંકલને કીધું તો કે અંકલ, તું મારા પપ્પાને કેમ જેમ તેમ બોલે છે કે, અને ગારાગારી બોલવા લાગ્યો. પછી લેડીઝોએ પકડીને પછી મને માર્યો એના છોકરાએ.
કઈ કઈ માર માર્યો હતો તમને?
નાક પર ને ગાલ પાસે.
શું આ અંગે કોઈ ફરિયાદ કે
ઢીકો મારી લીધી એ પાર્ટીએ.
કોઈ ફરિયાદ આ અંગે તમે નોંધાઈ છે?
હા, પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે.
અત્યારે કઈ જગ્યાએ સારવાર લેવા આવ્યા છો?
હવે ઈમી હોસ્પિટલમાં, ગોત્રી.